તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે લાલભાઈ સુનિલભાઈને. ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો પિસ્તાલીસ. મોડલની વાત કરું તો બે હજાર દસ અગિયારના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ એંસીથી પંચ્યાસી ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા અને કોઈ પણ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર રિમોટ જોવા મળશે, નવા જ છે, એંસી ટકા જેવા ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત બે લાખ ને પંદર હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ, ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.